ભરૂચમાં અપના ઘર સોસાયટીના રહેવાસી નગરપાલિકા વિરુદ્ધ ઉઠાવ્યા ગંભીર આક્ષેપ. ગંદા પાણીથી આરોગ્ય ઉપર જોખમ ઊભું થયું તે વચ્ચે સોસાયટીના બીમાર વ્યક્તિ પરિવારને ડોક્ટરે પણ આ બીમારીનું મુખ્ય કારણ ગંદા પાણીનો ઉપયોગ હોવાનું જણાવ્યું હતું. પાણીના નમૂના લેવામાં આવ્યા પછી પણ ચાર દિવસ વીતી ગયા છે, પરંતુ હજુ સુધી કોઈ રિપોર્ટ મળ્યો નથી. ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ અપના ઘર સોસાયટીના રહીશોએ નગરપાલિકાને આડેસર કર્યા છે કે તેમને પીવા માટે મળતું નળનું પાણી ગંદુ અને અસ્વચ્છ છે, જેના કારણે આરોગ્યની તકલીફો વધી રહી છે. સ્થાનિક રહેવાસી મનહરભાઈ મહેતાએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી નળમાંથી આવતું પાણી ગંદુ છે, તેના કારણે મારા પુત્રને તાવ, ઉલટી અને દસ્તની તકલીફ થતાં હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. ડોક્ટરે પણ આ બીમારીનું મુખ્ય કારણ ગંદા પાણીનો ઉપયોગ હોવાનું જણાવ્યું છે. મનહરભાઈએ વધુમાં રોષ વ્યક્ત કરતા કહ્યું હતું કે નગરપાલિકા પ્રજાને સ્વચ્છ પાણી આપવાને બદલે ગંદુ પાણી પીવડાવી રહી છે. અમે અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ પગલાં લેવાતા નથી. પાણીના નમૂનાઓ લેવામાં આવ્યા પછી પણ ચાર દિવસ વીતી ગયા, પરંતુ હજુ સુધી કોઈ રિપોર્ટ મળ્યો નથી.
હું ભરૂચ અ, નગરપાલિકાની હદમાં અપના ઘર સોસાયટીમાં રહું છું. મારું નામ મનહરભાઈ સિંહ મહેતા. અપના ઘર તરફ અ, અપના ઘરને ભરૂચ નગરપાલિકા તરફથી પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. મારે ત્યાં બાબો બીમાર થતા હોસ્પિટલમાં દાખલ કરેલો. હોસ્પિટલ દાખલ કરતા ઘરમાં કહ્યું કે હવે ગરમ પાણી કરીને પીવો, કે જે વરસાદના હિસાબે કંઈક એમાં કંઈક ખબર પડે. તો ગરમ પાણી કરતા પાણીમાં સફેદ ડોસ ઉત્પન્ન થાય છે. એ સફેદ ડોસ હાના હાના છે એ ખબર નહીં. ત્યાર પછી મેં વહીવટદારને, ચીફ ઓફિસર, પાણી એન્જિનિયર બધાને જાણ કરેલી જ છે મોબાઈલથી અને ઓકે પણ લખેલું છે ને એમના માણસો આવીને નમૂના પણ લઈ ગયા છે, પણ હકીકત શું છે એ હજી સુધી એ લોકો તરફથી અમને જણાવેલ નથી. તો આ બાબતે જાગૃત નાગરિક થઈને આ જાણ કરે અને દરેક નાગરિકોને સારું પાણી મળે એવી વ્યવસ્થા કરવા વિનંતી છે.